કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું સપ્ટેમ્બર મહિનાના કરંટ અફેર વિશે. તો પહેલો પ્રશ્ન છે, ભારતની સૌથી મોટી જીવન વીમા કંપની અને દેશની સૌથી મોટી રોકાણકાર કંપની એલઆઈસીની સ્થાપના ક્યારે થઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, 1 સપ્ટેમ્બર 1956માં. પછીનો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ ગીધ સંરક્ષણ પોર્ટલ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, આસામ રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી 15 જૂન 2001ના રોજ કેટલા દેશો દ્વારા એસસીઓની સ્થાપના કરવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, છ દેશો દ્વારા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં રાષ્ટ્રીય આયુષ મિશન એનએએમ સમિટ 2025 ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, નવી દિલ્હીમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ 2025 નામની કવાયત યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, અમેરિકા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જાહેર કરવામાં આવેલ એનઆઈઆરએફ ઇન્ડિયા રેન્કિંગ 2025માં ભારતની શ્રેષ્ઠ 100 કોલેજોમાં પ્રથમ ક્રમે કઈ કોલેજ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, હિન્દુ કોલેજ, દિલ્હી. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી એસસીઓનું પૂરું નામ શું છે? તેનો આન્સર છે option D, Shanghai Cooperation Organisation. પછીનો પ્રશ્ન છે, કઈ કંપની કચ્છમાં વિશ્વનો સૌથી મોટો સિંગલ સાઇટ સોલાર પ્રોજેક્ટ બનાવી રહી છે, જે સિંગાપોર કરતાં ત્રણ ગણો મોટો હશે? તેનો આન્સર છે ઓપ્શન ડી, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. પછીનો પ્રશ્ન છે, W50 ગીમ રેસ આઈટીએફ 2025માં કોણે ડબલ્સ ટાઇટલ જીત્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અંકિતા રાયના, ભારત અને એલિસ રોબ, ફ્રાન્સ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી એસસીઓના સભ્ય દેશ તરીકે ભારત અને પાકિસ્તાનનો સમાવેશ ક્યારે થયો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, 9 જૂન 2017માં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયું રાજ્ય પશુધનના ઉછેર અને મરઘા પાલનને કૃષિનો દરજ્જો આપનારું ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મહારાષ્ટ્ર. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં અર્બન લોકલ બોડીની પ્રથમ નેશનલ કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, ગુરુગ્રામ, હરિયાણામાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશ દ્વારા મતદાનની વય 18થી ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી છે? તેનો આન્સર છે option A, United Kingdom, UK. પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ભારતીય બાસ્કેટબોલ ટીમના કેપ્ટન તરીકે ગુજરાતમાંથી કોની પસંદગી કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ક્રિશપાલ સિંહની. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં 6 જુલાઈ શ્યામા પ્રસાદ મુખર્જીની કેટલામી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, 125મી જન્મ જયંતિ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જાહેર કરેલ જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત પોલીસ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવી સેવાઓ માટે કયો નંબર ડાયલ કરવાનો રહેશે? તેનો આન્સર છે ઓપ્શન સી, 112 નંબર. પછીનો પ્રશ્ન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટે રૂપિયા 1 લાખ કરોડના ભંડોળ સાથે આરડીઆઈ યોજનાને મંજૂરી આપી છે. તેનું પૂરું નામ શું છે? તેનો આન્સર છે option A, Research Development and Innovation. પછીનો પ્રશ્ન છે, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાના અધ્યક્ષ સ્થાને એમ્પ્લોઈઝ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઈએસઆઈસીની 196મી બેઠક કયા રાજ્યમાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન બી, હિમાચલ પ્રદેશમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતીયની સેનાના પ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બન્યા છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, આસ્થા પુનિયા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્ય દ્વારા દેશનો પ્રથમ ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, એનસીઈઆરટીએ તાજેતરમાં તેનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન સી, 65મો. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગ્લોબલ પીસ ઇન્ડેક્સ 2025 મૂલ્યાંકન કરાયેલ 163 દેશોમાંથી પ્રથમ ક્રમે કયો દેશ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, આઇસલેન્ડ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ ભારતના પ્રથમ એઆઈ સંચાલિત આદિવાસી ભાષા અનુવાદનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, આદિવાણી. પછીનો પ્રશ્ન છે, પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ Performance Assessment Review and Analysis of Knowledge 2024માં કયું રાજ્ય ટોપ પર રહ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પંજાબ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સેમિકોન ઇન્ડિયા 2025માં લોન્ચ કરાયેલ ભારતના પ્રથમ સંપૂર્ણપણે સ્વદેશી 32 બીટ માઇક્રો પ્રોસેસરનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વિક્રમ 3201. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા દેશમાં અદાણી પાવર ડુક ગ્રીન પાવર સાથે મળીને 6000 કરોડ રૂપિયાનો હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ સ્થાપી રહી છે. તેનો આન્સર છે ઓપ્શન એ, ભૂતાન દેશ સાથે. પછીનો પ્રશ્ન છે, આફ્રિકન મૂળના લોકો માટે આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, 31 ઓગસ્ટ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતે કયા દેશમાં યોજાયેલા યુદ્ધાભ્યાસ તલિસ્માન સાબો 2025માં ભાગ લીધો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, ઓસ્ટ્રેલિયા દેશ સાથે. પછીનો પ્રશ્ન છે, જાપાન અને ભારતના કોસ્ટ ગાર્ડ્સ દ્વારા કઈ જગ્યાએ જામાતા સમુદ્રી યુદ્ધાભ્યાસ યોજવામાં આવ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, ચેન્નાઈ અને તમિલનાડુમાં. પછીનો પ્રશ્ન છે, વર્ષ 24-25માં ભારતનો કયા ખંડ સાથેનો વ્યાપાર 100 બિલિયનને વટાવી ગયો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, આફ્રિકા સાથે. પછીનો પ્રશ્ન છે, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીનો વાર્ષિક બેઠક આઈસીસીના ચેરમેન જય શાહના અધ્યક્ષપદ હેઠળ ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, સિંગાપોરમાં. પછીનો પ્રશ્ન છે, સમગ્ર એશિયાની એકમાત્ર જાહેર ગ્રંથાલયોની સહકારી મંડળી નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, વડોદરા જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા રાજ્યએ વૈશ્વિક કલાકારો, ચેરી બ્લોસમ ફેસ્ટિવલ અને પાયાના સંગીત પહેલો દર્શાવતા પાનખર કેલેન્ડર 2025 શરૂ કર્યું છે. તેનો આન્સર છે ઓપ્શન એ, મેઘાલય રાજ્યએ. પછીનો પ્રશ્ન છે.
તાજેતરમાં ચર્ચિત તાઇફોન મિસાઇલ કયા દેશ દ્વારા વિકસાવવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન ડી, અમેરિકા દેશ દ્વારા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં યુકેના નાયબ વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ડેવિડ લેમીની. પછીનો પ્રશ્ન છે, વિમેન્સ ક્રિકેટને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપવા માટે કઈ ટેક કંપનીએ આઈસીસી સાથે ભાગીદારી કરી છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ગૂગલે. પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ હેલીજ કોમેટનો સંદર્ભ આંધ્રપ્રદેશના મંદિરમાં સંગ્રહાલય તામ્રપત્રમાંથી મળી આવ્યો છે. આ તામ્રપત્ર કયા કાર્યકાળનો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વિજયનગરના રાજા મલ્લિકાર્જુનનો. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ ક્યાં કરાવવામાં આવ્યો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સચિવાલય, ગાંધીનગરમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતનો સૌથી મોટો લિથિયમ આયન બેટરી પ્લાન્ટ ક્યાં શરૂ કરવામાં આવ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, હરિયાણામાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી વિશ્વ નાળિયેર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, 2 સપ્ટેમ્બરના દિવસે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં એક્સરસાઇઝ બ્રાઇટ સ્ટારમાં ભાગ લેવા માટે ભારતે કયા દેશમાં 700થી વધુ કર્મચારીઓને તૈનાત કર્યા હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, ઇજિપ્ત. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતીય સેનાએ કયા રાજ્યમાં યુદ્ધ કૌશલ 3.0 કવાલ 3.0 કવાયત હાથ ધરી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, અરુણાચલ પ્રદેશમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં Food Safety and Standards Authority of ઇન્ડિયાના નવા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, શ્રી રજિત પુન્હાનીની. પછીનો પ્રશ્ન છે, ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ દ્વારા પ્રમાણિત બોન્ડ બહાર પાડવાની જાહેરાત કરી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સુરત. પછીનો પ્રશ્ન છે.
તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના નામની યોજના શરૂ કરી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બિહાર રાજ્યએ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના ચૂંટણી પંચે કયા અનુચ્છેદ મુજબ રાજ્યની ચૂંટણીઓ પહેલા બિહારમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન શરૂ કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અનુચ્છેદ 326 મુજબ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી યુનેસ્કો દ્વારા દર વર્ષે કયો દિવસ વિશ્વ શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, 5 ઓક્ટોબર. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના બીજા સૌથી લાંબા કેબલ સ્ટેડ સિંગદુર બ્રિજને ક્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કર્ણાટક રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ તરીકે કોની પુનઃ નિયુક્તિ કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પરિમલ નથવાણીની. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશની સંસદે એન્ટી પર્સનેલ લેન્ડમાઇન્સનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકનાર ઓટાવા કન્વેન્શનમાંથી નીકળી જવાની મંજૂરી આપી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ફિનલેન્ડ દેશે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં Indian National Committee of World Mining Congress Conference 2025 ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, હૈદરાબાદ, તેલંગાણામાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં ચર્ચામાં રહેલ EFTAનું પૂરું નામ જણાવો. તેનો આન્સર છે option B, European First Trade Association. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગ્લોબલ પીસ ઇન્ડેક્સ 2025માં મૂલ્યાંકન કરાયેલ 163 દેશોમાં ભારતનું સ્થાન કયું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, 115મું. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ઇન્ટરનેશનલ ડે ઓફ ચેરિટી અથવા તો દાન માટેના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, 5 સપ્ટેમ્બર. પછીનો પ્રશ્ન છે, ગુજરાતની શાળાઓમાં બેગલેસ ડે ક્યારે ઉજવવામાં આવશે? તેનો આન્સર છે ઓપ્શન એ, દર શનિવારે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશે બ્રહ્મપુત્રા નદી ચારલંગ ઝાંગબો નદી પર વિશ્વના સૌથી મોટા બંધનું નિર્માણ જન્મ થયું? તેનો આન્સર છે ઓપ્શન એ, ચીન દેશે. પછીનો પ્રશ્ન છે, તાજેતરના સુધારા નિયમો હેઠળ ભારતના વીમા ક્ષેત્ર માટે જાહેર કરાયેલ નવી એફડીઆઈ મર્યાદા કેટલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, એક વર્ષ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી 11 જુલાઈ વર્લ્ડ પોપ્યુલેશન ડે નિમિત્તે વર્ષ 2025નો યુએન પોપ્યુલેશન એવોર્ડ કોણે જીત્યો? તેનો આન્સર છે ઓપ્શન એ, વર્ષા દેશપાંડેએ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી 1 જુલાઈ 2025ના રોજ ભારતના ડિજિટલ ઇન્ડિયા મિશનના કેટલા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, 10 વર્ષની. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી શ્રી અમિત મિશ્રા કઈ રમત સાથે સંકળાયેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ચેસ સાથે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં 32મી Singapore India Maritime Bilateral Exercise ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, સિંગાપોરમાં. પછીનો પ્રશ્ન છે, 12મી વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ક્યાં યોજાશે? તેનો આન્સર છે ઓપ્શન ડી, નવી દિલ્હી, ભારતમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કેટલામી ભારત જાપાન વાર્ષિક સમિટ માટે ટોક્યોની મુલાકાત લીધી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, 15મી. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં એસસીઓની 25મી હેડ્સ ઓફ સ્ટેટ કાઉન્સિલની બેઠક ક્યાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, તિયાનજીન, ચીનમાં. પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ બેંકના ગિની ઇન્ડેક્સમાં વિશ્વના સૌથી સમાન સમાજમાં ભારત કેટલા ક્રમે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ચોથા ક્રમે. પછીનો પ્રશ્ન છે.
ભારતનું બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશન કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફના પ્રથમ મહિલા ડિરેક્ટર જનરલ કોણ બન્યા છે? તેનો આન્સર છે ઓપ્શન એ, આઈપીએસ સોનાલી મિશ્રા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયો દેશ યુરોઝોનને અપનાવનારો 21મો સભ્ય દેશ બન્યો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બલ્ગેરિયા. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે મૈત્રી કવાયત યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન બી, થાઈલેન્ડ દેશ વચ્ચે. પછીનો પ્રશ્ન છે, સમગ્ર દેશમાં મુંબઈ પછી કયું બીજું શહેર છે જ્યાં પર્યાવરણ સેલ બનાવવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અમદાવાદ શહેર. પછીનો પ્રશ્ન છે, રાજ્યમાં ભારતનું પ્રથમ ગ્રીન ડેટા સેન્ટર ક્યાં સ્થાપવામાં આવશે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી એસસીઓની રચના ક્યારે થઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન ડી, 15 જૂન 2001માં. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.